નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. રંગપુર પોલીસ સ્ટેશનના અંબાલા આઉટપોસ્ટના પોલીસના માણસો દ્વારા બિહાર રાજ્યમાંથી પોતાના પરિવારથી વિખૂટા પડેલ વ્યક્તિને શોધી કાઢી તેના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. અંબાલા આઉટપોસ્ટના પોલીસ કર્મચારી આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ તખતસિંહ ફતેહસિંહ લેહવાટ ગામે પેટ્રોલિંગમાં ફરતા હતા. તે સમયે એક અજાણ્યો વ્યક્તિ શરીરે તેના કપડાં કાઢી ઘણા લાંબા સમયથી રોડ ઉપર રખડતો ફરતો જણાઈ આવેલ, જેથી તેની પૂછપરછ કરતા તે તેની ગામડાની હિન્દી ભાષામાં વાત કરતો હોય અને કંઈ સમજાય નહીં તેવી ઉલટ સુલટ ભાષા બોલતો હોય, જેથી તેને રંગપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી શાંતિથી પૂછપરછ કરતા તેને પોતે પોતાને બિહાર રાજ્યના ભાગલપુર જિલ્લાના મોહનપુરા ગામનો હોવાનું જણાવતો હોય, જેથી ગૂગલ મેપ મારફતે સરનામાની ખાતરી કરી બિહાર રાજ્યના ભાગલપુર જિલ્લાના કંટ્રોલ રૂમનો નંબર મેળવી સંપર્ક કરતા તેઓએ આ ગુમ વ્યક્તિની તપાસ કરીને જણાવેલ કે તેઓ સુરત ખાતે મજૂરી કરવા માટે ગયેલ હતો અને છેલ્લે દસેક દિવસથી તેનો કોઈ કોન્ટેક્ટ થયેલ નહીં તેમ તેનો મોટો ભાઈ કૈલાશભાઈએ જણાવેલ, જેથી તેના મોટા ભાઈ કૈલાશના મોબાઈલ નંબર આપતા તે નંબર ઉપર કોન્ટેક્ટ કરતા તે પોતાનો ભાઈ ગુમ થયેલ હોવાનું જણાવેલ, જેથી તેઓને પોતાના મોબાઈલ નંબર ઉપર વ્યક્તિના ફોટા મોકલી આપતા તેને પોતાનો ભાઈ પપ્પુ ભાગવતભાઈ સહની છે તેવી ઓળખ આપેલ, તેનો આધાર કાર્ડ વોટ્સએપ ઉપર મોકલી આપેલ અને તેઓ જણાવેલ કે આ મારો ભાઈ છે, સુરત ખાતે સ્ટીલ પ્લાન્ટમાં કામ કરતો હતો અને તેનું મગજ ઠીક નહીં હોય, જેથી તો સુરત ખાતે કામ કરતો હતો, ત્યાંથી નીકળી ગુમ થયેલ હોવાનું જણાવતા તેઓને રંગપુર પોલીસ સ્ટેશનમાં આવવા જણાવેલ, જેથી છેલ્લા દસેક દિવસની આ ગુમ થયેલ પપ્પુભાઈ ભાગવતભાઈ સહની, રહેઠાણ મોહનપુરા, ભાગલપુર, બિહારનાઓના તેઓના ભાઈ તથા શાળા સાથે મેળાપ કરી આપતી રંગપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ માનવતાનું ઉદાહરણ પૂરું પાડી સારી કામગીરી કરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.